સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પરમ કૃપાળુદેવે નરોડા ક્ષેત્રે બોધમાં એમ કહ્યું કે કર્મગ્રંથને છેડે આત્મા રહે છે, તે શું? કર્મગ્રંથ એ તેરસો વર્ષ જૂનો આત્મા અને કર્મના સંબંધ અંગેનો ગ્રંથ છે. આચાર્ય તે દેવેન્દ્ર સૂરીએ પ્રાચીન ગ્રંથોને આધારે આ કર્મગ્રંથની રચના કરી છે. પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે કર્મગ્રંથ મુખ્યત્વે કરણયોગને લગતો ગ્રંથ છે, જેમ કે ગોમટસાર કર્મકાંડ. જીવ અને જડનો સંયોગ, તેનું કારણ, તેનું ફળ અને તે જડ સંયોગથી છૂટી પોતાનું અસંયોગી રૂપ કેમ હાંસલ કરી શકાય તે ગણિતના દાખલાની જેમ સ્પષ્ટતાપૂર્વક અહીં વર્ણન છે. જીવ ગમે તે સંપ્રદાયને માનતો હોય, પણ કર્મગ્રંથના વર્ણવેલ નિયમોમાં કંઈ ફેરફાર થતો નથી એમ પરમ કૃપાળુદેવે વ્યાખ્યા કરી છે. પરમ કૃપાળુદેવ દેવકિરણ મહારાજને અને બીજા મુમુક્ષુને પણ આ વાંચવા ભલામણ કરતા. ધારસીભાઈને પણ કર્મગ્રંથ વાંચવા ભલામણ કરેલી. જીવને ઉપદેશ બોધ પરિણમે, જ્ઞાનની વાત સાચી મનાય તે પ્રમાણે આચરણમાં મૂકવા નિર્ધાર લઈ તેનું અમલીકરણ કરે ત્યારબાદ આત્માને લગતા બધા સિદ્ધાંતો સહેજ સહેજ સમજાય. અનાદિકાળથી જીવે ઘણું ઘણું જાણ્યું, પણ નહીં જાણ્યો નિજ રૂપ કો, સબ જાણ્યો સો ફોક. અને આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યું એ આચરણ સૂત્રનું વાક્ય છે. પરમ કૃપાળુદેવે પદમાં લખ્યું, જબ જાણ્યો નિજ રૂપ કો તબ જાણ્યો સબ લોક. અધ્યાત્મમાં પ્રયોજનભૂત જ્ઞાનનું જ મહાત્મ્ય છે અને જ્ઞાનનું ફળ વીરતિ જણાવ્યું છે. સા વિદ્યા યા વિમુક્ત એ. આને અનુલક્ષીને સંવંત ઓગણીસો પંચાવનમાં પરમ કૃપાળુદેવનો બોધ નરોડા તળાવ કાંઠે ચાલી રહ્યો હતો, ત્યારે બોધમાં કૃપાળુદેવ બોલ્યા, કર્મગ્રંથને છેડે આત્મા રહે છે. આત્મા ક્યારે હાંસલ થાય? જ્યારે ભગવાનજીને આત્મા અનાત્માનું સ્વરૂપ જે પ્રમાણે જાણ્યું છે તે મુજબ જણાય ત્યારે. તે જાણવું દુષ્કર દુષ્કર છે, પણ સત્પુરુષનો ખરો આશ્રિત શરણાપન થયા બાદ આ સ્વરૂપને સહજમાં પ્રાપ્ત કરે છે. સમજ પીછે સબ સરળ હૈ. કેવળ જ્ઞાન વિશે ભાસ્યા તે પદાર્થ ધર્મો કીધા, તે જ પ્રકારે પ્રવર્તતા તે આજ્ઞા આધીન સીધા. જ્ઞાન નિરવધિ છે અને જ્ઞાન માર્ગ મૂળમાં જ દુરારાધ્ય છે. પરમ અવગાઢ દશા પામ્યા પહેલાં તે માર્ગે પડવાના ઘણા સ્થાનકો છે. વળી સ્વમતીએ અભ્યાસ કરતા તેમાં સંદેહ, વિકલ્પ, સ્વચ્છંદતા, અતિપરિણામીપણું એ વગેરે કારણો વારંવાર જીવને તે માર્ગે પડવાના હેતુઓ થાય છે. કર્મગ્રંથ અદૃશ્ય લાગતા એવા કર્મ અરૂપી એવા આત્માને કઈ રીતે વળગે એ જાણ્યા પછી જે રસ્તે જીવ બંધાયો તે રસ્તેથી પાછો ફરે એ સત્પુરુષના આશ્રય અને શરણ વગર સમજાય તેમ નથી.
વચનામૃત બસોમાં વચનાવલીમાં અગિયારમા બોલમાં કૃપાળુદેવ બોધે છે કે અનંતકાળ સુધી જીવ નિચ્છંદે ચાલી પરિશ્રમ કરે તો પણ પોતે પોતાથી જ્ઞાન પામે નહીં, પરંતુ જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામે. નિચ્છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ. આ બધું સમજાય પછી જીવ શમાય, એટલે કર્મગ્રંથને છેડે આત્મા છે. આ બધું સમજાય ત્યારે આત્મા શું અને પોતે પણ આત્મા છે, નિજપદ જીનપદ એકતા ત્યારે સમજાય. જ્ઞાનની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામે. ભક્તિ માર્ગનું આ મહાત્મ્ય છે. ભક્તિ એ મોક્ષનો ધુરંધર માર્ગ છે. કર્મગ્રંથને છેડે રહેલ આત્મા સહજમાં હાંસલ થતા જે ભવને કિનારે પહોંચી જાય છે. કેમ ભૂલવું ઉપકારો એ રાજ, તારો કેમ ભૂલવું ઉપકારો, સ્મરણ મંત્રની સીડીએ ચડાવ્યો, આંબ્યો હું ભવનો કિનારો, એ રાજ કેમ ભૂલવું ઉપકારો. ખંભાતના મુમુક્ષુ ભાઈઓ મુખ્યત્વે અંબાલાલભાઈ વગેરે પરમ કૃપાળુદેવને પ્રશ્ન પૂછેલો કે ચૌદ પૂર્વધારી કંઈ જ્ઞાને ઊણા એવા અનંત નિગોદમાં લાભે અને જઘન્ય જ્ઞાનવાળા પણ અધિકમાં અધિક પંદર ભવે મોક્ષે જાય, એ વાતનું સમાધાન કેમ? પરમ કૃપાળુદેવ વચનામૃત એકસો ઓગણચાલીસમાં લંબાણપૂર્વક આ સમજાયું છે. એનો સાર એ છે કે હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યો નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમ અહીં. એટલે મૂળમાં તો આત્માનું ઓળખાણ થાય અને આત્માનું ઓળખાણ થવા કર્મની પ્રકૃતિઓ, કર્મનો બંધ, તેનાથી છૂટવું એ જ્ઞાનીના આશયે લક્ષ્યે સમજવું યોગ્ય છે. એટલે કર્મગ્રંથને છેડે આત્મા રહે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.